સુરતના સિનિયર ધારાશાસ્ત્રી લલિતચંદ્ર સુખડવાલા મેમોરીયલ ઇન્ટર ડિસ્ટ્રિક્ટ લોયર્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું શુક્રવારે સવારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તારીખ 24થી 26મી ફેબ્રુઆરી સુધી ચાલનારા ટુર્નામેન્ટમાં અનેક ટીમોએ ભાગ લીધો છે. સુરત અને દક્ષિણ ગુજરાતના સિનિયર ધારાશાસ્ત્રી લલિતચંદ સુખડવાલાની યાદમાં સુરત જિલ્લા વકીલ મંડળ દ્વારા ઇન્ટર ડિસ્ટ્રિક્ટ લોયર્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે. સુરતના ડુમસ રોડ પર આવેલા અવધ ઉથોપિયા ખાતે સુરતના સિનિયર ધારાશાસ્ત્રી લલિતચંદ્ર સુખડવાલાના memorial inter district lawyers cricket ટુર્નામેન્ટનું આ શુક્રવારથી 24મી ફેબ્રુઆરીથી શરૂઆત થઈ છે. શુક્રવારે વહેલી સવારે ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
સુરત જિલ્લા વકીલ મંડળ તરફથી એક કાર્યક્રમનું, એક ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. એ ટુર્નામેન્ટનું આયોજન કરવા પાછળનો હેતુ બારના સિનિયર ધારાશાસ્ત્રી અને મારા પિતા એવા લલિતચંદ્ર સુખડવાલા, જેમનું 20મી ડિસેમ્બરે દેહાંત થયું, તેમને આ ટુર્નામેન્ટ થકી શ્રદ્ધાંજલિ આપવાનો એક કાર્યક્રમ છે. ખરેખર સુરત જિલ્લા વકીલ મંડળે, એમના પ્રમુખે, સુરત જિલ્લાના વકીલોએ એક ઉત્કૃષ્ટ ઉદાહરણ આપ્યું છે. ટુર્નામેન્ટ યોજવાનો મુખ્ય હેતુ એ છે કે લોકોમાં, વકીલોમાં હજુ ખેલદિલી વધે અને રમત થકી જ ખેલદિલી વધી શકે, એને એવી જ ખેલદિલીથી શ્રદ્ધાંજલિ આપવાનો જે કાર્યક્રમ કર્યો છે. તો એમાં ટુર્નામેન્ટમાં કુલ 16 જેટલી ટીમ ભાગ લઈ રહી છે. એમાં નામદાર ગુજરાત હાઈકોર્ટની ક્રિકેટ ટીમ છે, રાજકોટ, નડિયાદ વગેરે ગુજરાતના વિવિધ ડિસ્ટ્રિક્ટની ક્રિકેટ ટીમો છે જે ભાગ લઈ રહી છે. આવતીકાલથી 24 તારીખથી 26 તારીખ સુધી એ ટુર્નામેન્ટ રમાશે. 26મીએ એની ફાઇનલ છે. જે બેસ્ટ ટીમ હશે તેને ચેમ્પિયન બનશે અને રનર્સઅપ બંનેને માટે ટ્રોફી રાખવામાં આવી છે. આ આયોજન પાછળ બારના જે સ્પોર્ટ્સ કમિટીના ચેરમેન છે સંજયભાઈ નાયક, તેમનું અને મુંજાલ બ્રહ્મભટ્ટનું પણ ખૂબ જ યોગદાન છે. છેલ્લા 1-1.5 મહિનાથી તેઓએ ખૂબ મહેનત, જહેમત ઉઠાવી અને તેના પરિણામે આ ટુર્નામેન્ટ થવા જઈ રહી છે.
ક્યાં રમાશે સાહેબ?
આ ટુર્નામેન્ટ પીઠાવાલા સ્ટેડિયમ પર રમાશે,
ભીમરાડ.
ભીમરાડ ખાતે રમાશે અને અન્ય એક ગ્રાઉન્ડ, કુલ 3 ગ્રાઉન્ડ ઉપર આ ટુર્નામેન્ટ રમાશે.
ટોટલ ત્રણ ગ્રાઉન્ડ છે.
ઓપનિંગ સેરેમનીમાં કોણ કોણ ઉપસ્થિત રહેશે?
ઓપનિંગ આજે એનું સાંકેતિક ઉદ્ઘાટન અહીંયા વીકેન્ડ એડ્રેસ ખાતે કરવામાં આવ્યું. આવતીકાલે તમામ ટીમો ત્રણે ત્રણ ગ્રાઉન્ડ ઉપર જઈ ટોસ કરી અને ટુર્નામેન્ટ ચાલુ કરશે અને 26મી તારીખે એની ફાઇનલ છે.
નયન મોંઘિયા હાજર.
ફાઇનલ વખતે અમારા સ્પોર્ટ્સ કમિટીના ચેરમેન સંજયભાઈ નાયક, અમારા પ્રમુખ શ્રી રાણા, પરસોત્તમ રાણા, એમણે ભારતીય ટીમના ટેસ્ટ ક્રિકેટર, ભૂતપૂર્વ ટેસ્ટ ક્રિકેટર નયન મોંગિયાને ઇન્વિટેશન આપ્યું છે, તો ફાઇનલમાં તેઓ પણ ઉપસ્થિત રહેશે.
સુરત જિલ્લા વકીલ મંડળ દ્વારા આયોજિત inter district lawyers cricket tournament 24મી ફેબ્રુઆરીથી 26મી ફેબ્રુઆરી સુધી 3 દિવસ ચાલશે, જેમાં વકીલોની ટીમોએ ભાગ લીધો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.